તને રમવા કરતા તો રી વધારે ચડે કા? શું તોડવું?
ને નહીં ભાંગવાની હોય ખાલી.
હા, 12:11 તો થઈ, 4 મિનિટ તો શું કરી?
કાંઈ નહીં, મોબી જવાનું લાઈનમાં ઊભો રાખે ને એટલે.
આ દિવસની નવી શરૂઆત આ બે છોકરાથી.
મોટો કાનો આવી ગયો છે
આ નાનો કાનો રમે છે, ક્યારનો જાગી ગયો છે, અને મોટો કાનોડો હમણાં જાગ્યો છે.
અને મોટો કાનો કાલા કાઢે છે. સમજો લે એટલે.
ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ.
જય માતાજી કહીએ. કાલો થાય છે.
કાલો કાલો થાય અહીંયા આવે ને એટલે નાનું બાવ બની જાય. હે, કોણ નાનું બાવ બની ગયું? બે ભાઈ રમે છે હવે, જાગીને બે એકબીજાને જોઈને હરખાઈ ગયા. જો તું તાને પેલા ચા દૂધ તો પી લે.
માહિર.
માહિર, એ એ એ
એ કુકુ કેમ કર્યું? કુકુ કુકુ કેમ કર્યું તું?
કેમ કરે?
માહિર.
એ તો માહિર કેતો ભાઈ, કેતો ભાઈ આપે, દડો આપે છે.
ઉકી દડો.
હા,
ભાઈ,
પપ્પા નાસ્તો કરે છે, સવારનો નાસ્તો.
નાસ્તો ચાલે છે અત્યારમાં.
શું કહેવાય ઓલું, શું તોડવું?
દહીં ને ખીચડી ને નહીં ભાંગવાની હોય ખાલી.
હા,
એકાદી બે ભાખરીને થોડીક એટલી ઉભે કે લીલા નાળિયેર જેટલી ખીચડી અને થોડુંક દહીં, આ બધો સવારનો નાસ્તો દેશી.
ખીચડી બરાબર છે, બરાબર. તમને આમ ભાંગવું તોડવું જ ગમે કા? નૈણ ભાંગવું.
હા, એ તો બધું ચાલે, ભાંગવું તોડવું બધું ચાલે જ કરે.
માહિર ગયો છે પપ્પાની સાથે આંટો મારવા, એટલે હું ને પ્રતિક થોડા ઘરના કામ પતાવી દઈએ. અને તો હા તો હોય,
ઉઠીને તરત ઘરના કામ, મારા કામ બધા બાકી, એડિટિંગ ના બધા.
હા તો એ હવે તમારે મેનેજ કરવાનું.
તો ઉઠીને તમારા કામ કરવાના મારા.
હા તો ઘરનું કામ કરી, રસોઈ કરી, જમવાનું બધું.
હા, તો મારા એડિટ કરી દેજે તો.
હા તો તમારે એડિટ નહીં કરતી હું? રાતે કોણ કરી દે છે રીલ? એક તો હું એડિટ કરી દઉં, તમે મને કરી દો છો બ્લોગ એડિટ મારો? ના, અહીંયા સ્ક્રીનમાં નથી દેખાતું એટલે પ્રતિકને બીક લાગે છે. કામ પતી ગયું છે અને પ્રતિકને કહું છું ઘરે તમે મને ખાલી એક થંબનેલ બનાવી દેજો.
મારા કામ પૂરતા હોય, તારા ક્યાં?
એ એક ખાલી થંબનેલ બનાવી દેજો મને, પછી તમે છૂટા. માહીને ખવડાવે છે કાજુ બદામ મસાલાવાળા. ઈશાનભાઈ આવી ગયા છે રમવા, રમાડવા. અને માહિર રમે છે, ઈશાનભાઈ રમાડે છે. અને આ મંત્ર, સ્કૂલે નથી જવાનું?
જવાનું ને.
ક્યારે?
12:15.
બોલો, 12 તો વાગી ગયા,
15 જવાનું.
12:11 તો થઈ, 4 મિનિટ તો શું કરી?
કાંઈ નહીં, મોબી જવાનું લાઈનમાં ઊભો રાખે ને એટલે.
માહિરે ખાઈ લીધું છે અને માહિરને પ્રતિક ટીવી જોવે છે. પપ્પા ગયા છે ઉપર અને હું ને મમ્મી જમવા બેસી. હવે મમ્મી ગરમ કરે છે સૂકી ભાજી એની.
માહિર હવે ઊંઘમાં આવ્યો છે, હવે એને સુવરાઈ દઉં. ફાઇનલી માહિર સૂઈ ગયો છે. 3 વાગ્યા છે બપોરના. ચા પાણી પી લીધા છે અને હવે અત્યારે માહિર ઉઠી ગયો હતો, પણ બાર પપ્પાએ હિંચકા નાખે છે એટલે એ પાછો સૂઈ ગયો છે. જો તમને બતાવું. રોંઢાના કામ પતાવી દઈએ, વાસણ ચડાવી દઉં અને દીકા ઊભો લે, ઊભો લે. હા હા, તું ઉઠી ગયો એમ મત દીકરી. જો બમ બમ થાય, કેમ થાય? હે? અને કાગડો કેમ કરે? અને ભમ ભમ. દીદી દીદી. 5 વાગ્યા છે અત્યારે અને માહી જાગી ગયો છે. અત્યારે જાળીએ રમે છે. ન્યા કેમ પગ નાખે દીકરા? હું આમ જોઈ છે શું? હું નહીં આવું હરખું કરવા. પગ લઈ લે માહિર, પગ લઈ લે દીકરા. આ તને રમવા કરતા તો રી વધારે ચડે કા? હે દીકરા માહિર, સામું જો. એ પડી જાય, ભમ થઈ જાય, ભમ થઈ જાય. અરે ન્યા કેમ પગ તું નાખે? બહાર કાઢ, બહાર કાઢ. બસ હવે અહીં બેસી જા. ચાલ, ચા દૂધ આપું. હાલ, અહીં બેસી જા એટલે ચા દૂધ આપી દઉં. બેસી જા. Sit down, sit down. Good bye. વાહ વાહ વાહ.
મમ્મી લઈ ગયા છે માહીને રમાડવા અને મેં અત્યારે મગનું શાક ને રોટલી કરવાની છે એટલે મગ મૂકી દીધા છે. અને અત્યારે મને ચિપ્સ ખાવાની ઈચ્છા થઈ છે એટલે હું ચિપ્સ તળું છું. મારે છે શુક્રવાર આજે ને હવે હમણાં રાતે માતાજીની સ્થાપના કરી અને વાર્તા કરીને જમી લઈશ. રોટલીનો લોટ બાંધી દઉં. ચિપ્સ તળાય છે અને મગ બાફવા મૂકી દીધા છે. મગ બફાઈ જાય એટલે એની અંદર આપણે ભાત મૂકવાના છે બાફવા માટે.
અત્યારે ઘરે હોય ત્યાં ચિપ્સ બટેકાની તળીને ઉપર મરચું અને મીઠું અને એ બધું નાખ્યું છે. માહિરને ખવડાવ્યું છે અને ભાવિકા ખાય છે. કિશનભાઈ આવ્યા છે, આપણા મુખ્ય અતિથિ, અને આપણે પોતે. મજા આવે ખાવાની.
દીવાબત્તી થઈ ગયા છે, દીક્ષાબેન રમે છે, માહી રમે છે, ત્યાં સુધીમાં હું રોટલી કરી નાખું અને પછી જમી લઈએ. દીક્ષાબેન મારી સાથે વાતો કરે છે, ન કરી કામ વગરની પંચાયત એને બહુ ગમે ગમે પંચાયત કરવી કા હે.
रेवन ने बोला आज मेरे पास तितली बोली हटे बदमाश, तितली बोली हटे बदमाश, हटे बदमाश मेरा घर है पास, हटे बदमाश मेरा घर है पास। ढिंचू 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 ढिंचू।
મમ્મીને પ્રતીક જમવા બેઠા છે ને હવે હું જમવા બેસી જાઉં. પપ્પાને લઈ ગયા, માહીને લઈ ગયા છે પપ્પા આંટો મરાવા.
બનાવ્યું છે આજે? અહીંયા આવો બતાવો.
આજે બનાવ્યું છે, શું બનાવ્યું પ્રતીક?
આજે મગનું શાક બનાવ્યું છે મારી મમ્મીએ સ્પેશિયલ. થોડી આમ ગળપણ ગળપણ વાળું હે ને, લીંબુ વાળું.
અને આ ગળપણ વગરનું મારું તીખું, અને આ મમ્મીની માટે ટમેટાનું અને ભાત અને રોટલી.
અમને થોડું ગળ્યું ભાવે. એક્સ્ટ્રા એક્સ્ટ્રા શાક, રોટલી સાથે ભાત.
ચલો જમવા.
ચલો જમવા.
ફાઇનલી માહિર સૂઈ ગયો છે. અત્યારે વાગ્યા છે 11, 11 વાગવા આવ્યા છે. હવે હું રેડી થઈ જાઉં, ગરબા ચાલુ થઈ ગયા છે.
ભાવિકા તૈયાર થાય છે અત્યારે, બરાબર. અને માહિર સૂઈ ગયો છે. ના.
આજે નાસ્તામાં chhole puri છે. મંત્ર, તને ભાવે? બહુ ભાવે?
મીડિયમ.